હેલો ફ્રેન્ડ, આજે આપણે Akila Kitchenમાં બનાવશું પાલક અને સોયાબીનની ટીકી. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આ 1 કપ સોયાબીનનો લોટ છે, ચાળીને લીધેલો છે. બેસનનો લોટ છે, આ ચાળેલો છે, એક વાટકી લીધેલી છે. થોડો આપણે આમચૂર લીધેલો છે. 1 ચમચી સફેદ તલ લીધેલા છે. થોડો ગરમ મસાલો લીધો છે. 2 ચમચી પીસેલી ખાંડ લીધી છે. થોડી હિંગ નાખશું. 2 ચમચી છે આદુ ને મરચાંની પેસ્ટ. 2 ચમચી જેટલી કોથમીર છે. અડધી વાટકી બ્રેડ ક્રમ્સની લીધી છે. આ એક વાટકો પાલક છે, આપણે ઝીણી કટિંગ કરેલી. આ 2 મીડિયમ સાઇઝના બટેટા બાફેલા છે, તે નાખશું અંદર. હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું. જો તમને લાગે કે આમાં પાણીની જરૂર પડશે તો જ નાખજો, કેમ કે પાલકમાંથી પાણી છૂટશે. જો આમાં પાણીની જરૂર નથી પડી, બટેટા છે બાફેલા અને પાલક છે, તેમાં જ આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે ઉપર થોડું તેલ નાખશું ને લોટને આપણે મસળી લેશું. આ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે ટીકી બનાવીએ. પહેલાં હાથમાં થોડું તેલ લગાવશું, પછી થોડો લોટ લેશું ને એની ટીકી બનાવશું. જો આવી રીતના બધી ટીકી બનાવી લઈએ આપણે. જો આ આપણી બધી ટીકી બની ગઈ છે, તેલ પણ આવી ગયું છે. તો હવે આપણે ટીકી તળી લઈએ. પહેલાં આપણે આ બ્રેડ ક્રમ્સ છે તેમાં આપણે રગદોશું. હવે આપણે એક એક એમાં નાખશું તેલની અંદર. આને આપણે ધીમા તાપે તળવાની છે. ટીકીને આપણે ધીમા ગેસ ઉપર જ તળશું. ટીકીને આપણે સ્લો ગેસ ઉપર જ તળશું. જો આવી રીતના આપણે બધી તળી લઈએ. આ ટાઈપની આછો બદામી થાય તેવી તળવાની આપણે. ચાલો હવે આપણે પ્લેટિંગ કરીએ.
આ છે આપણી પાલક અને સોયાબીન ટીકી તૈયાર. ટીકીને આપણે ટમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. જે લોકોને પાલક ન ભાવતી હોય તે આવી રીતના ટીકી બનાવીને ખાશે તો તેને બહુ ભાવશે. આ ટીકી નાના મોટાને બધાને ભાવશે. જો આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. આ ટીકી અંદરથી સોફ્ટ ને ઉપર ક્રિસ્પી બને છે.